સુરેન્દ્રનગર જિલ્લાના થાન જામવાડી ગામે ગેરકાયદેસર કૂવા બુરવાનું શરૂ કરવામાં આવ્યું. ચોટીલા પ્રાંત દ્વારા થાન, મૂળી, ચોટીલા વિસ્તારોમાં ગેરકાયદેસર ખાડાઓ બંધ કરાયા. ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા થાન, મૂળી, ચોટીલા વિસ્તારમાં દરોડો કરી ગેરકાયદેસર ચાલતા ખાડાઓ બંધ કરવામાં આવ્યા. ત્યારે આ ખાડાઓ ફરી ચાલુ ન થાય તે માટે પ્રાંત અધિકારી ટીમ હવે ખાડાઓ બુરવાનું શરૂ કર્યું છે. તેમાં જામવાડી ગામે કૂવા બુરવાની કામગીરી હાથ ધરાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં મૂડી આવતા ખનિજ તત્વ ભૂમાફિયાઓ ગેરકાયદેસર ખનન સરકારી તિજોરીને નુકસાન પહોંચાડે છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા થોડા સમય અનેક કાર્યવાહી કરી ભૂમાફિયાઓ સામે સતત કાર્યવાહી લઈને ખનિજ ચોરોમાં ફફડાટ સાથે દોડધામ મચી ગઈ છે. જ્યારે દિવસે દિવસે દરોડો હોય તો રાત્રે ખનન ચાલુ રખાતું હોવાની જાણકારી મળતા રાત્રે પણ દરોડો કરાયા છે. ત્યારે હવે ભૂમાફિયાઓએ કરેલા ખાડા ખનન બંધ કરવામાં આવ્યા બાદ હવે ખાડાઓ કાયમ માટે બંધ કરવા કાર્યવાહી હાથ ધરાઈ છે. માયા.